તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. સૌપ્રથમ સમાચાર dwarkaથી સામે આવી રહ્યા છે, જ્યાં ભારે ભીડ વચ્ચે મોટી દુર્ઘટના ટળી. મંદિરની પાસે ઊભો કરાયેલો હંગામી ગેટ એકાએક ધરાશાયી થઈ ગયો હતો. ગેટ નંબર બેનો એક ભાગ એકાએક તૂટી પડ્યો હતો. ગેટ તૂટી પડતા અરાજકતાનો માહોલ સર્જાયો હતો. સદનસીબે અનિચ્છનીય બનાવ ટળી ગયો હતો. ઉલ્લેખનીય છે, દિવાળી વેકેશનનો સમયગાળો છે અને રજાઓનો માહોલ હોવાથી મોટી સંખ્યામાં લોકો છે તે dwarka આવી રહ્યા છે અને બીજી તરફ હંગામી ગેટ તૂટી પડ્યો હતો, જે તૂટી જતા અફરાતફરી મચી ગઈ હતી. થોડા સમય માટે ગેટ નંબર બેનો એક ભાગ એકાએક તૂટી પડ્યો હતો. જો કે રાહતની વાત એ છે કે કોઈને ઈજા પહોંચી ન હતી. મોટો અનિચ્છનીય બનાવ છે તે ટળી ગયો છે. થોડા સમય માટે ચોક્કસથી અફરાતફરી સર્જાઈ હતી. મોટી સંખ્યામાં ભીડનો માહોલ છે હાલના સમયગાળા દરમિયાન, ત્યારે એક મોટો બનાવ બનતા અટકી ગયો હતો.